અંકલેશ્વરના પાનોલીમાં માત્ર દસ મહિનાની બાળકી સાથે શારીરિક અડપડાનો ચકચારી બનાવો સામે આવ્યો છે પોલીસે આ મામલે નળાધમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી અંકલેશ્વરના પાનોલીમાં દસ મહિનાની બાળકી સાથે શારીરિક અર્પણનો ચકચારી કિસ્સો સામે આવ્યો છે પાનોલી પોલીસ મથકની હદમાં આવેલ એક ગામમાં ઘરના આંગણા વરમથી દસ મહિનાની બાળકી પડોશીની હવસનો શિકાર બની હતી બાળકીની પડોશમાં રહેતા ત્રીસ વર્ષીય દીપક લાલ બાબુ સિંહ બાળકીને વેફર આપવાના બહાને લઈ ગયો હતો અને અંધારી જગ્યાએ લઈ જઈ શારીરિક અર્પણ કરી બહાર કરવાનો પ્રયાસ કર્યો હતો બાળકીને કુટકાગના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી જતા તેના પગલે લોહી લુહાણ થતો બાળકીને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી બનાવ અંગે પાનો

પાનલી પોલીસ સ્ટેશનમાં ખરોડ ગામના રહેતા એક બાળકી પર એક દુષ્કર્મનો બનાવ બનેલ છે આ બનાવની વિગત એવી છે કે જે બાળકી રહે છે ત્યાં એની બાજુમાં જ પડોશમાં જ રહેતા આરોપી દીપક કુમાર લાલ બાબુ સિંહ રહે ખરોડ વેલ્ફેર હોસ્પિટલની સામે એના દ્વારા આ બાળકીને ચીપ્સ આપવાના બહાને તેની દાદીમા પાસેથી લઈ જઈ લઈ જવામાં આવેલ અને થોડા આગળ રોડ ક્રોસ કરીને લઈ જતા હતા એ દરમિયાન બાળકીનો રડવાનો અવાજ આવતા દાદીમાં દોડીને તેની પાસે જતા હતા પહોંચ્યા હતા અને એ દરમિયાન બાળકીને ગુપ્તાંગમાંથી લોહી નીકળતું હતું તેથી તેને તેના પરિવાર છે એ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયેલ આ દરમિયાન પોલીસે ને પણ ફરિયાદ મળતા પોલીસે પણ આ બાબતે તપાસ તપાસ શરૂ કરેલ જે અન્વયે આગળ જતા ગુનાની હકીકત બહાર આવતા બીએનએસ કલમ પાસઠ બે તથા પોક્ષોની કલમ ચાર છ બાર મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે આ બાબતે અન્ય તપાસ અને એફએસએલના જે પણ એવિડન્સીસ છે કલેક્ટ કરવાની પ્રોસિજર કરવામાં આવેલ છે આરોપીની અટક કરી લેવામાં આવેલ છે બાકીની આગળની પોલીસની તપાસ ચાલુ છે